નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
અમરેલી જિલ્લાના બાબરા તાલુકાના ફુલઝર ગામમાં પાંચમી નવેમ્બરની મોડી રાત્રે લગ્નના ફુલેકામાં ઘોડીને ટ્રેક્ટર અડી જતા થયેલી બબાલમાં એકની હત્યા થઈ હતી, જ્યારે દસ જેટલા લોકોને નાની મોટી ઈજાઓ પહોંચી હતી. આ મામલે બંને પક્ષે સામસામે પચાસથી વધુ લોકો સામે ફરિયાદ નોંધાઈ હતી અને રાત્રે ગામમાં ધીંગાણું સર્જાવાને પરિણામે સ્થાનિક પોલીસે ધાડે ધાડા ઉતારી દીધા હતા. આ હિંસક જૂથ અથડામણના ગંભીર પડઘા હવે સુરતમાં પણ પડ્યા છે. ફુલઝર ગામમાં પાટીદારો ઉપર અસામાજિક તત્વો દ્વારા કરાયેલા હિંસક હુમલા અને ત્યારબાદ ખોટી રીતે કેસ કરાયા હોવાના આક્ષેપોને લઈને સુરતના પાટીદારો હવે મેદાને પડ્યા છે. આ મામલે વિશાળ અને મહત્વપૂર્ણ બેઠક મળી હતી, જેમાં પાટીદારો સામે લાગેલી ત્રણસો સાતની કલમ દૂર નહીં કરવામાં આવે તો તમામ પાટીદારો સુરતથી ફુલઝર સુધી જવાની પણ તૈયારીઓ કરી ચૂક્યા છે. પાટીદાર સમાજના આગેવાન વિજય માંગુકિયાએ જણાવ્યું હતું કે આ ફરિયાદમાં પાટીદારોએ તીક્ષ્ણ હથિયારથી જે હુમલો કર્યો છે એ સદંતર પાયાવિહોણો આક્ષેપ છે અને આ ઘટનામાં ઓગણત્રીસ જેટલા પાટીદાર યુવાનો સામે ત્રણસો સાતની કલમ લગાવવામાં આવી છે. આ મામલે ઉચ્ચ કક્ષાએ રજૂઆત પણ થશે.
અમરેલી જિલ્લાની અંદર ત્રણ ઘટનાઓ બની છે અને ત્રણે ત્રણ ઘટનાની અંદર પાટીદાર સમાજના યુવાનો ઉપર ક્યાંક ને ક્યાંક રાગદ્વેષ રાખીને એના ઉપર હુમલા કરવામાં આવ્યા છે અને હિચકારા હુમલા છે.
આ સત્ય હકીકત છે. કારણ કે એ લોકો જો એક ફોન ઉપર જ કે હા હું આ કરું છું, જવા દેજો, કામ થઈ જતું હોય. અને આપણે એમ કહીએ કે ક્યાં ગામથી બોલો, ક્યાં બનાવ બન્યો, શું થયું, એવું કેમ થયું, આપણે કાંઈક હળી કરીએ છીએ.
તેમની પર ખોટી ફરિયાદો કરી, પાટીદાર યુવાનો યુવાનો ઉપર ખોટી ફરિયાદો કરીને લગભગ આજે ફુલઝર ગામની અંદર ઓગણત્રીસ જણા ઉપર એફઆઈઆર કરવામાં આવી છે ને ત્રણસો સાત જેવી ગંભીર કલમો લગાવીને એમના પર એફઆઈઆર કરવામાં આવી છે અને અન્ય પચાસ જણા ઉપર
એટલે હળી કરી પછીની વાત છે, પહેલા તમને ભોગવો તો ખરા, પણ ટોળું કરશો તો કઈ ખબર પડશે કે આ લોકોને ટોળા છે, ટોળા હું શું કરે છે બધાને ખબર છે. એટલે ખરેખર એકદમ ટૂંકી મેસેજ કે છ તારીખ છ આજે સાંજે છ વાગે કંઈક મેસેજ વાયરલ થયો હોય અને સૌ જાગૃત નાગરિકો, યુવાનો, વડીલો સૌ લોકો આ ટીવી મેસેજ દ્વારા જ અહીંયા હાજર રહ્યા અને ફુલઝર ગામના તમામ યુવાનો અને વડીલોને જે આ બનાવ બન્યો એમ આપ સૌએ સાથ સહકાર આપ્યો તે બદલ હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
ત્રણસો સાતની કલમ ઉમેરો કરીને ત્રણસો સાતની હેઠળ એમના ઉપર ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ત્યારે આજે સુરતમાં વસતા પાટીદાર સમાજના આગેવાનો, યુવાનો અને વડીલો ટૂંકી નોટિસમાં જે એકત્રિત થઈ અને જ્યારે એક થયા છે ત્યારે એક અવાજે, એક હાકલે ત્યારે બધાએ હાકલ કરી છે કે જ્યાં સુધી પાટીદાર સમાજના યુવાનો અને આગેવાનો ઉપરથી ઓગણત્રીસ લોકો ઉપરથી જે ખોટી કલમ દાખલ કરવામાં આવી છે એ ખોટી કલમ રદ કરવામાં નહીં આવે, જ્યાં સુધી સી સમરી ભરવામાં નહીં આવે, જ્યાં સુધી એ યુવાનો ઉપર ત્રણસો સાત જેવી ગંભીર કલમ હટાવવામાં નહીં આવે ત્યાં સુધી અમે લડતા રહીશું ને આ અવાજ સરકારશ્રી સુધી પહોંચે અને આ મેસેજ અમે જ્યાં સુધી આ ઘટનાને અંજામ ન મળે, જ્યાં સુધી આ લોકો ઉપર જે ઓગણત્રીસ લોકો ઉપર જે ઘટના બની છે જે ઓગણત્રીસ લોકો પર મર્ડરનો, હાફ મર્ડરનો જે ગુનો દાખલ કરવામાં આવ્યો છે એ રદ નહીં થાય ત્યાં સુધી અમે લડતા રહીશું.
આવી જ રીતે કોઈ પણ ગામમાં બનાવ ન બને અને બને તો ફૂલ તૈયારી સાથે આગળ વધતા રહીશું તેવી આવી જ રીતે કોઈ પણ ગામમાં બનાવ ન બને અને જો ભૂલથી પણ કોઈ અસામાજિક તત્વો બનાવ બનાવ માટે ઉપજાવે તો તેને મૂકવાના પણ થતા નથી. અને આજે જે આ મેસેજ તમને જે શોર્ટ મેસેજ મળ્યો હતો કે છ વાગે વાયરલ થયો અને મેસેજમાં તમે ભેગા થયા છો આ ગામની અંદર, તો એ ગ્રુપની અંદર અથવા તો કોઈ પણ લિંક દ્વારા તમને આજના તમામ મીડિયા કર્મચારીઓ દ્વારા જે ટીવી ન્યૂઝ સમાચારોમાં જે કહેવામાં આવ્યું છે તમામ વિડીયો ક્લિપ
અત્રે ઉલ્લેખનીય છે કે આ અંગેના આધારભૂત સૂત્રોના જણાવ્યા અનુસાર અમરેલી જિલ્લાના બાબરાના ફુલઝર ગામમાં સરપંચની ચૂંટણીમાં હાર થઈ અને હાર સહન ન થતા અનિષ્ટ પ્રવૃત્તિ કરતા કેટલાક શખ્સો દ્વારા દિવાળી વેકેશન કરવા ગયેલા પાટીદાર યુવાનો ઊભા હતા, એમની ઉપર ફોર વ્હીલ ગાડી ચડાવી દઈને સાત જેટલા યુવાનોને ઈજા પહોંચાડી હતી. સાથે નિર્દોષ વટેમાર્ગુ એવા એક કાઠી દરબાર ઉપર પણ ગાડી ચડી જવાને પરિણામે તેનું અકાળે મૃત્યુ નિપજ્યું હતું. આ ઘટના સીસીટીવીમાં કેદ થઈ ગઈ છે અને તેને આધારે જો ફરિયાદ દાખલ કરી હોય તો પાટીદાર યુવાનો નિર્દોષ સાબિત થાય છે એમ પણ સમાજના અગ્રણી અભિન્ન કળથિયા અને સમાજના અગ્રણી જયસુખ લુણાગરિયાએ જણાવ્યું હતું.
સમગ્ર સૌરાષ્ટ્રમાં આ પ્રકારના લુખા અને આવારા તત્વો પોતાના બે નંબરના ધંધાઓને ઢાંકવા માટે અને એમની અનિષ્ટ પ્રવૃત્તિને ઢાંકવા માટે નાના મોટા ષડયંત્રો કરી અને આવી રીતે ગામના લોકોને, ભોળા અને લોકોને દબાવીને આ પ્રકારના કૃત્યો કરતા આવે છે.
કશું કરવાની જરૂર નથી. એક કલાક અમે આજ કર્યું છે અને પરિણામ સમાજની સામે પડ્યું. એટલે દોસ્તો, તમારા ગામની ઘટનાની અંદર શરૂઆતમાં પણ તમને એવું લાગતું હશે, અમારા માણસોને ભરી ગયા, રાજકોટ લઈ ગયા, ભાવનગર લઈ જાઓ, ગીતાધામ લઈ જાઓ,
આવી ઘણી બધી ઘટનાઓ ધ્યાનમાં આવી છે. ત્યારે ફુલઝર ગામમાં તો એવી ઘટના આવી છે કે પચાસ લોકોના સમૂહ પર ક્રેટા કાર ચડાવી દેવા સુધીના પ્રયત્નો થયા છે અને આ ક્રેટા કાર ચડાવીને એક વ્યક્તિની હત્યા નિપજાવવામાં આવી છે.
થયા કરે.
ત્યારે કંઈક ને કંઈક કોઈને કોઈ પ્રકારની મિલીભગતના કારણે નિર્દોષ લોકો પર ખોટી એફઆઈઆરો દાખલ કરી અને એમને જેલમાં પૂરી દેવાના પ્રયત્ન છે.
એક થાવ બધું જવાબ આવશે. અમે અનુભવે કહીએ છીએ કે અમે અનુભવ્યું છે એટલે એક થાવ, તમે કાલે આ જ.
ત્યારે સુરત શહેરમાં સમગ્ર સૌરાષ્ટ્રના આગેવાનો અને યુવાનો એકત્રિત થયા છે અને સત્તા સામે માંગ કરી રહ્યા છે કે આમાં કાયદાનું ભાન કરાવે અને લુખા અને આવારા તત્વોનો ખોફ સૌરાષ્ટ્રમાં કેવી રીતે ઓછો થાય એ પ્રકારના.
જય હિન્દ, જય. ખૂબ ખૂબ આભાર. બોલો જય સરદાર.
સુરતમાં આયોજિત આ મહાસભામાં પાટીદાર સમાજના આગેવાનો, યુવાનો અને વડીલો મોટી સંખ્યામાં એકત્ર થયા હતા અને સમગ્ર સમાજમાં ફુલઝરની ઘટનાને લઈને ભારે રોષ અને ન્યાયની માંગ પણ કરવામાં આવી રહી છે. અત્રે ઉલ્લેખનીય છે કે પાટીદાર અગ્રણીઓના જણાવ્યા અનુસાર એ ઘટનામાં જે પોલીસ ફરિયાદોમાં નામ લખાયા છે તેમાં એક યુવકનું સુરતની હોસ્પિટલમાં ઓપરેશન ચાલી રહ્યું હતું અને અન્ય એક યુવાન લગ્ન પ્રસંગમાં હાજર હતો, તેમ છતાં પણ પોલીસ દ્વારા આ પુરાવાઓને અવગણીને ખોટી રીતે ફરિયાદ નોંધવામાં આવી છે. પાટીદાર સમાજમાં ન્યાયની માંગ સાથે એકત્રિત થયેલા પાટીદારોએ જણાવ્યું હતું કે જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી આ લડત ચાલુ રહેશે અને આંદોલનના ભાગરૂપે સુરતથી પાટીદારો રેલી રૂપે ફુલઝર ગામ સુધી જશે.
જે ગાડી મળે, જેની અંદર મળે, વાપરો.
જે ફુલઝર ગામમાં ઘટના ઘટી છે એ ઘટનાના અનુસંધાને આજે સુરત શહેરમાં પાટીદાર સમાજના વિવિધ લોકો, આગેવાનો, યુવાનો અને અહીંના લોકો ભેગા થયા છે.
શું કરવા જવું રસ્તા જોઈ લે. તો પરિણામ એ આવ્યું કે બે ના વરઘોડા કાઢ્યા અને નાના હોના વરઘોડા નહીં થાય.
આ ઘટનાના લીધે ગ્રામજનોને કોઈ પણ તકલીફ ન પડે, કાયદાકીય ખોટી પ્રક્રિયામાં ન અટવાય, ગ્રામજનોની એકતા ન તૂટે અને એનો હોસલો મજબૂત રહે એ માટે સૌ લોકો એમની સાથે છે.
આજે ટોયલેટ જવું, સંડાસ બેન તો યાદ આવે છે.
અને આવી ઘટનાઓથી કોઈ ડરવાની જરૂર નથી. લુખ્ખા અને અસામાજિક તત્વો માટે હરહંમેશ અમે લડીએ છીએ, લડતા રહીશું અને આવા તત્વોને બોધપાઠ આપવા માટે કાયદા તંત્ર પૂરો ઉપયોગ કરવો પડશે.
આજે એને યાદ આવે છે કે મને પડી છે, અને એકને અંદર મૂકી દીધો.
જે પચાસના ટોળામાં ક્રેટા લઈ અને ગ્રામજનો પર ફેરવી રહ્યા છે, આવા લુખ્ખા તત્વોનું સરાઆમ મેથીપાક આપવો જોઈએ, એનો સરઘસ પણ નીકળવું જોઈએ અને લોકોમાંથી ડર દૂર થાય એ માટેના કાયદા તંત્રએ પણ પ્રયોગો અપનાવવો જોઈએ એવી અમારી વિનંતી.
હમણાં ભાઈ મહાદેવને વાત કરી, ખબર નહીં ક્યારે બહાર સામેથી નીકળવું, એને હવે બહાર આવવું નથી. આવે ને તો હું થાય એને.
પાટીદારો અને કાઠી દરબારો વચ્ચે સર્જાયેલા આ ધીંગાણાનું આખરી સ્વરૂપ શું હશે તે તો આવનારો સમય જ બતાવશે. ત્યારે સમગ્ર મામલા ઉપર પોલીસ સહિત વહીવટીતંત્ર પણ ચાંપતી નજર રાખી રહ્યું છે. Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.